નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર ઘણા બધા સેકન્ડ હેન્ડ ટ્રેક્ટર વેચાઈ ગયા છે, તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે. જો તમારે પણ આવી પ્રકારની જાહેરાત મૂકવી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી આપવા વિનંતી, તેથી તમારી જાહેરાત ફ્રીમાં મૂકી દેવામાં આવશે. નંબર વન પર મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝનું ટ્રેક્ટર વેચાઈ ગયું છે, તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરમાં તમને કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી અને આ ટ્રેક્ટર તમને રનિંગ કન્ડિશનમાં જોવા મળી જશે. અને આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું છે અને આ ટ્રેક્ટરમાં ટચિંગ કલર કરવામાં આવ્યો છે, નવી રજવાડી છત્રી નાખવામાં આવી છે અને ચારે ટાયર રિમોટ કરેલા છે, તે તમને વિડીયોમાં જોવા મળી જશે. અને જો તમને કન્ડિશન વિડીયોમાં જોવા મળે છે તેવી જ ઓરિજિનલ રૂબરૂ સ્થળ પર જોવા મળી જશે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ટ્રેક્ટરની કિંમત માત્ર બે લાખ પંદર હજાર રાખવામાં આવી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. અને આ ટ્રેક્ટરના માલિકનું નામ વનરાજભાઈ અને કૌશિકભાઈ છે, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી તેને ખોટા ફોન કરી હેરાન ન કરવા. અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળી જશે. બીજા નંબર પર મહિન્દ્રા બી બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચાવી ગયું છે, તે સાવ વ્યાજબી ભાવમાં અને સાવ તાત્કાલિક વેચવાનું છે, તેથી વહેલા તે પહેલાં માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી અને આ ટ્રેક્ટરની બેટરી નવી નાખવામાં આવી છે. આ ટ્રેક્ટરની સીટ, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે અને તમને વિડીયોમાં જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે તેવી જ રૂબરૂ સ્થળ પર જોવા જશો તો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરની કિંમત માત્ર બે લાખ ચાલીસ હજાર રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું રહે છે અને આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળી જશે. અને આ ટ્રેક્ટરના માલિકનું નામ શૈલેષભાઈ અને દકુભાઈ છે, તેના નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી તેમને ખોટા ફોન કરી હેરાન ન કરવા વિનંતી. જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, તેથી તમને અવનવા વિડીયોનું નોટિફિકેશન
મળતું રહે.